ખેડા જિલ્લાના નડિયાદ તાલુકાના વાલ્લા ગામના શિક્ષક હિતેશકુમાર બ્રહ્મભટ્ટ રાજ્યના શ્રેષ્ઠ શિક્ષક તરીકે આઠ વાર સન્માનિત થયા છે. તો આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલના હસ્તે હિતેશકુમારને પર્યાવરણ મિત્ર એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે હિતેશકુમાર છેલ્લા ત્રીસ વર્ષથી પ્રકૃતિ જતન, સંવર્ધન અને જાગૃતિ માટેના પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે શિક્ષક હિતેશકુમારના માર્ગદર્શન હેઠળ શાળાના વિદ્યાર્થીઓએ એકાવન ફૂટનું ભીંત ચિત્ર તૈયાર કર્યું છે. આ ચિત્ર દ્વારા પર્યાવરણ રક્ષણનો પ્રેરક સંદેશ આપવામાં આવ્યો છે.
ખેડા જિલ્લાની નાનકડી વાલ્લા પ્રાથમિક શાળા અનેકવિધ પ્રવૃત્તિઓ છેલ્લા ત્રીસ વર્ષથી કરી રહી છે. એના ભાગરૂપે આજે શાળાના તમામ દીકરાઓ એ પોતે કલાકાર બનીને પોતાની કલા રજૂ કરીને જન સમાજને પ્રકૃતિ રક્ષણનો સંદેશ, વૃક્ષ રક્ષણનો સંદેશ આપી રહ્યા છે, જે આપણે સૌ જોઈ રહ્યા છીએ. રાજ્યભરમાંથી પર્યાવરણ જાગૃતિની, પ્રકૃતિ રક્ષણની પ્રવૃત્તિઓ કરતા જન સમાજ, શિક્ષકો હોય, વ્યવસાયકારો હોય, ખેડૂતો હોય, એવા લોકોને પસંદગી કરીને દરેક જિલ્લામાંથી એક, એમાં ખેડા જિલ્લામાંથી અમે એક પસંદ પામેલા અને પર્યાવરણ સંરક્ષક એવો પુરસ્કાર ગત વર્ષે અમને મળેલો.
અહીં અમારી શાળામાં વૃક્ષની ચિત્ર દોર્યું છે. એ અમે બધા બાળકોએ થઈને દોર્યું છે અને અમે અમે બાળકોએ અને હાથનો પીછીનો ઉપયોગ કર્યા વગર વૃક્ષ દોર્યું અને અંગૂઠાની છાપ અને બટાકાની એનાથી દોર્યું છે અને અમે બધા જ બાળકોએ દોર્યું છે.